નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાયલા તાલુકાના લોયાધામ ખાતે સ્વામિનારાયણ ધામ સાંસ્કૃતિક નગરનું ભવ્ય નિર્માણ. સાયલા તાલુકામાં આવેલ પવિત્ર લોયાધામ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા એક અનોખું અને પ્રેરણાદાયક સાંસ્કૃતિક નગર ઊભું કરવામાં આવ્યું છે, જે સમાજ માટે માર્ગદર્શન અને વિચાર પ્રેરક સાબિત થઈ રહ્યું છે. આ સાંસ્કૃતિક નગરમાં દેશના મહાન સંતો, ઋષિઓ અને સ્વતંત્ર સેનાઓની ભવ્ય પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે, જે ભારતના સંસ્કાર, સંસ્કૃતિ અને બલિદાનની ગાથા જીવંત કરે છે. નગરમાં આજના સમયમાં વધતી નશાની લત અને વ્યસનોના કારણે પોતાનું તેમજ પરિવારનું જીવન બરબાદ કરી રહેલા યુવાનોને સાચા માર્ગે દોરવા માટે સંદેશાત્મક કૃતિઓ અને દ્રશ્ય પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. આ કૃતિઓ યુવાનોને આત્મમંથન કરવા અને સકારાત્મક જીવન તરફ વળવા પ્રેરણા આપે છે. બાળકો માટે ખાસ રીતે પૂતળાઓ, શૈક્ષણિક અને મનોરંજનાત્મક વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી તેઓ રમતા રમતા સંસ્કાર, નૈતિક મૂલ્યો અને ભારતીય સંસ્કૃતિ સાથે જોડાઈ શકે. આ સમગ્ર સાંસ્કૃતિક નગરમાં સમાજને નૈતિકતા, દેશપ્રેમ, વ્યસન મુક્તિ, સંસ્કાર અને આધ્યાત્મિકતા તરફ પ્રેરણા આપે તેવી વિવિધ પ્રવૃત્તિઓ ઊભી કરવામાં આવી છે. લોયાધામ ખાતેનું આ સ્વામિનારાયણ સાંસ્કૃતિક નગર માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ સમાજ સુધારાનું એક શક્તિશાળી કેન્દ્ર બની રહ્યું છે. રિપોર્ટર અજય પડિયાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જનાર્પણ ન્યૂઝની ટીમ સાયલા તાલુકામાં આવેલા લોયાધામ ખાતે પહોંચ્યું છે. ત્યાં મુક્ત મુનિ મહોત્સવ અને શ્રી સદગુરુ જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યાં જે ટીમ પહોંચી છે ત્યાં ખૂબ મોટું ભવ્ય સાંસ્કૃતિક નગર ઊભું કરવામાં આવ્યું છે. તેમાં ઘણી વિશેષતાઓ છે અને સંસ્કૃતિને લગતા ત્યાં દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે. એ વિશેષમાં આપણે જે સ્વામીજી છે એમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો, આપને જે આટલું મોટું મહાન નગર ઊભું કર્યું છે તેમાં અમે પણ જાતે નિહાળ્યું છે, ખૂબ સરસ જે આ દ્રશ્યો ઊભા કર્યા છે. તો આટલા મોટું જે નગર ઊભું કર્યું છે તો એને એનાથી સમાજને શું મેસેજ પહોંચવાનો છે એમ?
જય સ્વામિનારાયણ. શ્રી સદગુરુ સ્મૃતિ મહોત્સવ એવં શ્રી મુક્તમુનિ મહોત્સવ અંતર્ગત અમારા પૂજ્યપાદ ગુરુજીની પ્રેરણાથી આજે પ્રદર્શન ઊભું થયું છે. તો પ્રદર્શનની અંદર તમે જોતા હશો કે એની અંદર એન્ટ્રીથી લઈ અને એક્ઝિટ સુધી આપણા જે પૌરાણિક જે પ્રસંગો છે, આપણા દેશભક્તિના જે પ્રસંગો છે, આપણા દેશ માટે જેને જે સમર્પણ કર્યું છે એ બધું જ એની અંદર વર્ણવી લીધું છે. અને સાથે સાથે જે આપણા અવતારો છે એનું પણ આપણે અંદર સમન્વય કરેલું છે. એકલું સ્વામિનારાયણ સંપ્રદાય એકલો જ નહીં, પરંતુ આખી જે આપણી જે સનાતન ધર્મ છે એ આખો સનાતન ધર્મને આવરી અને પ્રદર્શન ઊભું કર્યું છે. અને પ્રદર્શન દ્વારા મેસેજ એટલો જ અમારે એ કરવાનો છે કે હિન્દુ સંસ્કૃતિનું જે બાળકોથી માંડીને યુવાનો, જે આપણા પ્રૌઢ જે વ્યક્તિઓ હોય એને એક હિન્દુ સંસ્કૃતિનો એક સારો મેસેજ મળે અને હિન્દુ સંસ્કૃતિ વિશે એને ગૌરવ થાય એનું ખાસ અમે આની અંદર આવરી બધું બધું આવરી લીધું છે.
આ ક્યારથી શરૂ થયું છે ને હજુ કેટલા દિવસ સુધી આમ ચાલવાનું છે?
શરૂ થઈ એની જે સેવા શરૂ થઈ એ લગભગ આઠથી નવ મહિના પહેલાંથી અને એકત્રીસ ડિસેમ્બર સુધી છે પ્રદર્શન શરૂ રહેશે.
તો હજુ પણ એકત્રીસ ડિસેમ્બર સુધી આ પ્રદર્શન શરૂ રહેવાનું છે, તો તમે પણ આવીને દર્શન કરી શકો છો. અહીંયા જન અર્પણ ન્યૂઝની ટીમે જે અંદર જઈને દરેક જગ્યા પર અમે વિઝિટ કરી છે તો ત્યાં જોવા મળ્યું છે કે ખૂબ સરસ એવા પણ ત્યાં દ્રશ્યો જે ઊભા કર્યા છે કે આજના સમાજ જે વ્યસન તરફ જઈ રહ્યો છે તે વ્યસન મુક્તિ કેવી રીતના થાય અને વ્યસનથી પરિવાર પર શું અસર પડે છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અને જ્યાં જે આપણો દેશ જે આઝાદ થયો એની પાછળ કેટલા મહાપુરુષોનો હાથ છે, કેટલા વીરોનો હાથ છે એ પણ દર્શાવવામાં આવ્યું છે. અહીંયા આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, કૃષ્ણ ભગવાનનું જે ગુરુકુલમાં ભણતા હતા તે પણ વર્ણન કરવામાં આવ્યું છે. અને આખી જે સંસ્કૃતિ છે, શિવાજી છે, મહારાણા પ્રતાપ છે, મહાત્મા ગાંધી છે, મતલબ કે સંસ્કૃતિને ઊભું કરવા માટે કે સંસ્કૃતિને બચાવવા માટે જે પણ લોકોએ પ્રયત્ન કર્યો છે તે તમામે તમામ દ્રશ્યો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. અને એની ટિકિટ પણ એકદમ એકદમ લો કોસ્ટલી છે, એમ કે ત્રીસ રૂપિયા છે ફક્ત એક પર પર્સન્ટ. એટલે તમે આવી શકો છો અહીંયા અને હજુ પણ દિવસો છે જો તમારે આવવું હોય તો. એટલે જન અર્પણ ન્યૂઝની ટીમ સાથે કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે હું અજય પડિયાર, વડોદરા.